નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના પાકમાં ખાતર વ્યવસ્થાપન વિશે. ઘણીવાર આપણને મૂંઝવણ હોય છે કે કપાસના પાકમાં કયા ખાતરો આપવા, ક્યારે આપવા અને કેટલા પ્રમાણમાં આપવા, તેના વિશેની આપણે અગત્યની વાત કરવાની છે. એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોની અંદર આપેલી માહિતી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, કપાસનો પાક આમ તો તેનો સમયગાળો છે 6 મહિના સુધીનો હોય છે અને અત્યારે જે કપાસનું આપણે વાવેતર કરીએ છીએ તેમાં ખાસ કરીને હાઇબ્રિડ અને બીટી કપાસનું વાવેતર કરીએ છીએ. તો આ જે કપાસ છે તેને તેના જીવનકાળ દરમિયાન ટોટલ 240 કિલોગ્રામ નાઇટ્રોજન, 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 150 કિલોગ્રામ પોટાશ તત્વની જરૂરિયાત રહે છે. અને ખેડૂત મિત્રો, તેના આધારે કયા ખાતરો આપવા તેની ગણતરી અહીંયા આપેલી છે અને ક્યારે સમયે આપણે આપવા. તો સૌ પ્રથમ આપણે પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરમાં 55 કિલો ડીએપી પ્રતિ હેક્ટર, એટલે કે વીઘે 9 કિલો, 16 ગુઠાનો વીઘો હોય તો વીઘે 9 કિલો ડીએપી ખાતર, સાથે મ્યુરેટ ઓફ પોટાશ કે 125 કિલો પ્રતિ હેક્ટર અને વીઘે 20 કિલો. ખેડૂત મિત્રો, આ બંને ખાતરો છે ડીએપી અને મ્યુરેટ ઓફ પોટાશ, એ પાયાના ખાતર તરીકે આપણે આપવાના છે. અને ખેડૂત મિત્રો, તમે આ મ્યુરેટ ઓફ પોટાશને ઓળખતા હશો. ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે અને અમુક ખેડૂતો ઉપયોગ કરતા નથી, પરંતુ અત્યારે પોટાશ તત્વની ખૂબ જ જરૂરિયાત છે કપાસના પાકમાં, કારણ કે પોટાશ તત્વ છે ગુણવત્તામાં વધારો કરે છે, સાથે સાથે જે કપાસનો પાક છે તેની પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને જે જીવાતો છે, રોગો છે તેનાથી પણ આ જે પોટાશ તત્વ છે એ બચાવે છે. માટે પોટાશ તત્વ ખૂબ જ અગત્યનું છે, માટે પોટાશ તત્વનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ખેડૂત મિત્રો, પાળા ચડાવતી વખતે આપણે ખાતર કયું આપવું? તો પાળા ચડાવીએ ત્યારે ફરીથી ડીએપી અને મ્યુરેટ ઓફ પોટાશ ખાતર છે એ 55 કિલો ડીએપી અને 125 કિલો મ્યુરેટ ઓફ પોટાશ પ્રતિ હેક્ટરે, એટલે કે નાનો વીઘો હોય તો ડીએપી 9 કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ 20 કિલો નાના વીઘે આપણે આપવાનું છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, પ્રથમ હપ્તો વાવેતર બાદ ત્રીજા અઠવાડિયે કે એમાં એમોનિયમ સલ્ફેટ, કે તેને મોરસિયું પણ કહેવામાં આવે છે, તેમાં નાઇટ્રોજન તત્વ હોય છે, સાથે સાથે સલ્ફર તત્વ હોય છે, જે કપાસના પાક માટે ખૂબ જ જરૂરી છે. માટે 275 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે અને વીઘા પ્રમાણે 44 કિલો આપણે આપવાનું છે. ત્યાર પછી બીજો હપ્તો કે પ્રથમ હપ્તા બાદ ત્રીજા અઠવાડિયે, એમાં 120 કિલો આપણે યુરિયા ખાતર આપવાનું છે અને વીઘે 19 કિલો. એના પછી ત્રીજો હપ્તો છે કે બીજા હપ્તા બાદ ત્રીજા અઠવાડિયે, એમાં પણ ફરીથી આપણે યુરિયા ખાતર 120 કિલો પ્રમાણે આપવાનું છે અને વીઘે 19 કિલો. અને ચોથો હપ્તો ત્રીજા હપ્તા બાદ ત્રીજા અઠવાડિયે કે જે ફરીથી યુરિયા ખાતર 120 કિલો અને વીઘે 19 કિલો પ્રમાણે આપવાનું છે. તો ખેડૂત મિત્રો, આ પિયત કપાસની અંદર આ પ્રમાણે ખાતરોની જે છે એ ભલામણ છે. તો આ પ્રમાણે આપણે કપાસના પાકમાં આ પ્રમાણે આપણે ખાતર છે આપવા જોઈએ. ખેડૂત મિત્રો, આપણે રાસાયણિક ખાતરોની તો વાત કરી, પરંતુ રાસાયણિક ખાતરો સાથે સાથે કપાસના પાકને સેન્દ્રિય ખાતરો પણ આપવા જોઈએ. સેન્દ્રિય ખાતરો આપવાથી બધા જ પ્રકારના પોષક તત્વો પાકને મળે છે, સાથે સાથે જમીનના બંધારણમાં પણ સુધારો થાય છે. માટે ખેડૂત મિત્રો, દેશી ખાતર 1.6 ટન પ્રતિ વીઘા પ્રમાણે આપણે આપવું જોઈએ અથવા દિવેલીનો ખોળ 160 કિલો પ્રતિ વીઘા પ્રમાણે આપણે પાયાના ખાતર તરીકે આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, કપાસના પાકમાં સૂક્ષ્મ તત્વોની પણ અસર જે ઉણપ છે એ જોવા મળતી હોય છે, તો તેના માટે આપણે ઝીંક સલ્ફેટ અને મેગ્નેશિયમ સલ્ફેટ 4 કિલો પ્રતિ વીઘા પ્રમાણે જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, જૈવિક ખાતરો કે એનપીકે જે બેક્ટેરિયા હોય છે કે જે લીટર લીટરની બોટલ આવે છે તેની અંદર જે ઉપયોગી બેક્ટેરિયા હોય છે કે જે જમીનમાં અલભ્ય સ્વરૂપમાં રહેલા પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે અને હવામાંથી નાઇટ્રોજન પણ જમીનની અંદર પ્રસ્થાપિત કરે છે. માટે ખેડૂત મિત્રો, રાસાયણિક ખાતર સાથે આપણે આ સેન્દ્રિય ખાતરો અને જૈવિક ખાતરોનો પણ ઉપયોગ છે એ કરવો જોઈએ, તો જે આપણને ઉત્પાદન છે એ કપાસના પાકમાંથી સારામાં સારું મળશે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે ઉપયોગ કરજો અને આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી લો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તથા આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો.